જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો છો, આપણે નવા વર્ષને દિવસે આપણી ગૌ માતાઓ હરા સારા ગ્રહણ કરી રહ્યા છે પ્રાકૃતિની ગોદમાં, ધન્વંતરીના સાનિધ્યમાં. જય ધન્વંતરી માતા, જય ગૌ માતા. આપ નિહાળી રહ્યા છો ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો આ આપણું ગૌધન નેચરલી પ્રકૃતિની ગોદમાં અને નારાયણ ઉદય બાપુના આશ્રમના સાનિધ્યમાં અને રામદેવ પીરના પટાગણ વિસ્તાર અને મા મોંગલ તેવા તે પૌરાણિક આપણે કાળંદરીના કિનારે આવેલ ભોંયરાધાર અને ખાખવડી ખોડિયારમાં. તો ગૌ માતાને ગમે તે દશાએ જાય, કોઈને કોઈ દશાએ દેવસ્થાનના દર્શન અવશ્ય થાય છે, કારણ કે હરેક દશાએ પૌરાણિક જ દેવસ્થાનો ભગુડા ધામની અંદર છે. કારણ કે માતાજીના સ્થાનક ખોડિયારમાંના સ્થાનક જ પાંચ તો છે અને મા મોંગલ તેવા જ તે આપણે આનંદ આશ્રમ ચૈતન્ય ઉદયનારાયણ બાપુના સાનિધ્યમાં કાળ ભૈરવ દાદા અને માં ખોડિયાર રામદેવ પીર એક દેહે તો ફક્ત દેવસ્થાન જ તેને. આ અત્યારે આપણે ભગુડા ગૌશાળામાં ફરતા, કારણ કે હામી ભોંયરાધાર, આગળ ખાખવડી ખોડિયારમાં, ત્યાંથી થોડાક નજીકમાં આનંદ આશ્રમ સાહિત્ય અને ઉદયનારાયણ બાપુનો આશ્રમ, તેમજ તે સામે રામદેવ પીર અને માં હિંગાળી ખોડિયારમાં. તો આ આપણું ગૌધન દેવસ્થાનોના દર્શન અવશ્ય કરીને જ તે ધન્વંતરી ઔષધિ પ્રકૃતિનો પ્રારંભ કરે છે સારો ગ્રહણ કરવાનો. તો તેમની નોંધ અવશ્ય દર્શક મિત્રો લેજો તેવી ભગવાન ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાન પાસે પ્રાર્થના. અસ્તુ. જય હિન્દ, જય ગૌ માતા.